કેટલાય લોકો રેતીમાં પગ દબાવી દે છે, પણ કોઈક એવા પણ હોય છે જે રેતીમાંથી મોતી શોધી કાઢે છે. એક વખતની વાત છે, એક યુવાન હતો. એનું નામ વિજય હતું. ગામમાં બધાને એમ લાગતું કે આ છોકરો કંઈ ખાસ નથી કરી શકતો. દરેક વ્યક્તિ તેનો મજાક ઉડાડતા, "તારામાં શું છે? તું તો સામાન્ય રેતી જેવો છે." વિજય ચૂપ રહેતો, પણ મનમાં નક્કી કર્યું હતું કે બધાને સાબિત કરી બતાવીશ. રોજ વહેલી સવારે બહાર નીકળતો, રણમાં ચાલતો, રેતી જોતો. લોકો એને પાગલ કહીને હસતા, પણ વિજયને ખબર હતી કે દરેક રેતીના કણમાં કંઈક છુપાયેલું છે, એક અવકાશ છે, એક શક્યતા છે. એક દિવસ જ્યારે બધા ઘરમાં સૂતા હતા, ત્યારે વિજયે એક અજાણ્યા સ્થળે એક તીવ્ર તેજ જોયું અને પછી એને જાણવાની ઈચ્છા થઈ, એટલે એ રેતી ખોદવા લાગ્યો અને અચાનક એક ચમકદાર મોટું મોતી હાથ લાગ્યું. ગામમાં ધમાલ મચી ગઈ. જે લોકો એને અજાણ્યા કહેતા હતા કે એના એને દાંત કાઢતા હતા, એ બધા હવે એના વખાણ કરવા લાગ્યા. વિજય હસતો રહ્યો, કારણ કે એ જાણતો હતો કે મારી સંપત્તિ મારી દેખાવમાં નહીં, પણ મારી નજરમાં છે. અંતમાં આ વાતમાંથી આપણને શું શીખવા મળ્યું? કે જેની નજરમાં વિશ્વાસ હોય એ કઈ પણ પરિસ્થિતિમાંથી મોકો શોધી લે છે. બહારથી ગમે એવા દેખાતા હોય, પણ સાચું મોતી તો અંદર છુપાયેલું હોય છે. જો તમને આ કથા ગમી હોય તો લાઈક કરો, કમેન્ટ કરો અને તમારા જીવનમાં ક્યાંથી મોતી શોધ્યા એ અમને કયો. અને હા, આવું જ પ્રેરણાત્મક વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.